ગોદાવરીના તટે શ્વેત બ્રાહ્મણની કથા. ગોદાવરીના પવિત્ર તટ પર શ્વેત નામના એક બ્રાહ્મણ રહેતા હતા. તેઓ ભગવાન શિવના અનન્ય ભક્ત હતા અને હંમેશા શિવ ભક્તિમાં લીન રહેતા હતા. જ્યારે તેમની આયુષ્ય પૂર્ણ થઈ ત્યારે યમદૂત તેમને લેવા માટે સમયસર આવ્યા, પરંતુ યમદૂત શ્વેતના ઘરમાં પ્રવેશ કરી શક્યા નહીં. ત્યારે સ્વયં મૃત્યુદેવ આવ્યા અને શ્વેતના ઘરમાં પ્રવેશ કર્યો. શ્વેતની રક્ષા ભૈરવ બાબા કરી રહ્યા હતા. ભૈરવ બાબાએ મૃત્યુદેવને પાછા જવા કહ્યું, પણ મૃત્યુદેવે ભૈરવ બાબાની વાત ન માની અને શ્વેત પર ફંદો નાખ્યો. ભક્ત પર મૃત્યુદેવનું આ આક્રમણ જોઈને ભૈરવ બાબા સહન ન કરી શક્યા. ભૈરવ બાબાએ મૃત્યુદેવ પર લાકડી વડે પ્રહાર કર્યો. મૃત્યુદેવ ત્યાં જ ઠંડા પડી ગયા, મરી ગયા. મૃત્યુના સમાચાર સાંભળીને યમરાજ આવી ગયા. તેમણે શ્વેત પર યમદંડથી પ્રહાર કર્યો. ત્યાં ભગવાન કાર્તિકેયજી પહેલાથી જ હાજર હતા, જેઓ શ્વેતની રક્ષા કરી રહ્યા હતા. તેમણે યમરાજને મારી નાખ્યા અને સાથે જ યમદૂતોનો પણ સંહાર કરી દીધો. મૃત્યુની સજા આપનારા યમરાજની પણ મૃત્યુ થઈ ગઈ. આ જોઈને સૂર્યદેવ વિચલિત થઈ ગયા, કારણ કે યમદેવ સૂર્યદેવના પુત્ર છે. પુત્રને મૃત જોઈને સૂર્યદેવે ભગવાન શિવની આરાધના કરી. ભોલેનાથ પ્રગટ થયા. શિવજીએ નંદી દ્વારા ગૌતમી ગંગા, ગોદાવરીનું જળ મંગાવ્યું અને મૃત્યુ પામેલા લોકો પર છંટકાવ કરાવ્યો. તત્ક્ષણ સૌના સૌ સ્વસ્થ થઈને ઊભા થઈ ગયા, જીવિત થઈ ગયા. આ કારણોસર જ ભગવાન શિવને વિશ્વનાથ કહેવામાં આવે છે.